આગામી સાતમી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના ધમધમાટ વચ્ચે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે સવારે દસ કલાકે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે પધારવાના છે. ત્યારે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે તેઓની જાહેર સભા યોજાનાર હોય તે માટે આજે SPG અને પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આગામી તારીખ સાતમી મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, તે પૂર્વે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. આણંદ સંસદીય મત વિસ્તાર માટે ભાજપ તરફથી વર્તમાન સાંસદ મિતેશભાઈ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપના અનેક સ્ટાર પ્રચારકો ચૂંટણીને લઈ ગુજરાતની મુલાકાતે આવનાર છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે સવારે દસ કલાકે આણંદના મહેમાન બનનાર છે. આણંદ પાસેના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે વડાપ્રધાનની ખાસ જાહેર સભા યોજાશે. વલ્લભ વિદ્યાનગર ખાતે તેઓ જનવિશ્વાસ સંમેલનને સંબોધશે. તેઓના આગમનને લઈ વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કરમસદ હેલીપેડથી રિહર્સલ કરવામાં આવ્યું.